વિદ્યાર્થીઓ માટે ઇન્ટરેક્ટિવ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સરદાર સ્ટેટ હોલ ખાતે અલવી જમાતના 10 અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે એક ઇન્ટરેક્ટિવ સેશન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70 વિદ્યાર્થીઓ એમના વાલીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ સેશન બરોડા સાયક્લોપીડિયન ગ્રુપે આયોજિત કર્યું હતું. આ સેશનમાં મુખ્ય વક્તા ડૉક્ટર પ્રિયંકાબેન બહેરાની હાજર રહ્યા હતા. આ સેશનના મુખ્ય અતિથિ માઝૂન ઉદ દાવત સઈદુલ ખૈર ઇમામુદ્દીન સાહેબ હતા, જેમણે પરીક્ષાના સમયે આધ્યાત્મિકની અહેમિયત સમજાવી હતી.
સરદાર એસ્ટેટ હોલ પર અલવી જમાતના જેટલા 10th અને 12thની બોર્ડની એક્ઝામ્સ આપવા જઈ રહ્યા છે, એ તમામ તલેબત અને સ્ટુડન્ટ્સનો એક ઇન્ટરેક્ટિવ સેશન રાખવામાં આવેલો, જેમાં અમારા ચીફ ગેસ્ટ હતા માઝુનુદ દાવત સૈયદી સઈદુલ ખૈર ઇમાદુદ્દીન સાહબ. એ પોતે પધારેલા અને બચ્ચાઓને દરમિયાન એક્ઝામ્સના દૌરાન કઈ તરહથી સ્પિરિચ્યુઆલિટી અને મઝહબી ચીજો કામ લાગે છે એના પોઈન્ટ્સ ડિસ્કસ કરેલા. એનેમાં સિવાય આ ઇવેન્ટમાં હમારા મેઇન સ્પીકર હતા ડૉક્ટર પ્રિયંકાબેન બહેરાની. એમને પોતાના પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ ડિસ્કસ કરેલા, ખાસ કરીને એક્ઝામ પહેલાં કઈ તરહથી સ્ટડીઝનું ટાઈમ ટેબલ બનાવીને ઝિયાદાથી ઝિયાદા ફાયદો લેવો, ટાઈમ મેનેજમેન્ટ કરવું, કઈ તરહથી ડિસ્ટ્રેક્શનથી દૂર રહેવું, મોબાઈલ ફોનને કઈ તરહ મેનેજ કરવું, એક્ઝામના દિન કઈ તરહની તૈયારીઓ કરવી, એ તમામ ચીઝોનું બહુ જ ઇન્ટરેસ્ટિંગ સેશન તકરીબન 45 મિનિટ્સનું આપે લીધેલું. એને બાદ બચ્ચાઓએ ક્વેશ્ચન્સ પૂછેલા, પેરેન્ટ્સે સવાલ કીધેલા. એને બાદ આ સેશન તમામ થયેલું અને આ જે ગ્રુપ બરોડા સાયક્લોપીડિયન છે, એમના જે હેડ છે, એમને કહ્યું હતું પોતાની સ્પીચને અંદર કે કઈ તરહ આજથી 15-20 વર્ષ પહેલાં એવા કોઈ સેમિનાર્સ નહોતા થતા અને આજે શું કામ જરૂરત પડી, કેમ કે એન્ઝાયટી, ફિયર અને આ તમામ ચીજો એટલી વધી ગઈ છે કે આ સેશન કરવાની જરૂરત પડી.